જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો ફરીથી એક નવો વીડિયો લઈને આપણે આવી ગયા છીએ અને નવો વીડિયો એક એવો છે કે અલ્પેશભાઈ આ વીડિયો બનાવેલો છે અને મોમેડિયન છે અને એમને આપણે શાદી કરવાની છે. એટલે એમની ઘરવાળી હતી એને છોડીને જતી રહી છે અને એમની આ છોકરા બોકરા કાંઈ છે નહીં અને એકલા છે અને એસટી બસના ડ્રાઈવર છે અને રિટાયર થઈ ગયેલા છે. 40 વર્ષની એની ઉંમર છે. લાયક એમની લાયક ક્યાંક કોઈ બૈરા હોય તો એમનો કોન્ટ્રાક્ટ તમે કરી શકો છો અને એમાં નંબર બંબર બધું આપેલું છે અને એ ભાઈનું એડ્રેસ ને ઘરની દુકાને છે, મકાન બકાન બધું છે અને રેડી છે. અને એમને અલ્પેશભાઈ વાત કરી હતી અને કે મારો હેલ્પ કરો એટલી, એટલે એમનો વીડિયો એમને બનાવ્યો છે. અને કોઈ એને આવી રીતનું હોય તો એમનો કોન્ટેક્ટ કરો અને એમની હારે વાત કરશે, મલિકભાઈ હારે વાત થાય તમારી. તો જોવો એ વીડિયો અને હું એમને વાત કરી શકી તો જોવો.
કોઈ લગ્ન માટે એડવર્ટી માટે મોકલવું તો થાય ખરી?
હા હા, કરી દઈએ ને ભાઈ હેલ્પ. આપણે ગમે હેલ્પ કરવામાં આપણે શું વાંધો છે ભાઈ? ક્યાંથી બોલો?
હું બોલું છું આપણે પાટણ જિલ્લામાં મુજપુર ગામ.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. આજ ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે એક મલિક ભાઈ છે, મલિકભાઈ છે, આપણે એને લગ્નની એડવર્ટાઈઝ આપણે આપી છે મિત્રો. અને એને કોઈને જે કોઈને એને જોગા લગ્ન કરવા હોય તો એ ભાઈનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. અને ઉંમર છે 40 વર્ષ ઉંમર છે. અને એનો બધા ડેટા હું આ વિડીયોમાં નાખું છું તમને બધાને. તો એના આ ડેટા છે ને, જે કોઈને લગ્ન કરવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. મારામાં આ ભાઈનો ફોન આવ્યો હતો અને મને ભાઈએ આવું રીતનું કીધું કે હેલ્પ તમે કરો મારો વીડિયો ચડાવી. તો મિત્રો આપણે ફ્રોડનું કામ કરવી છે, પણ આપણે એમ થયું કે ભાઈ આપણે કોઈ માણસને આપણને ફોન કર્યો છે તો આપણે એક વીડિયો ચડાવી કે હેલ્પ માટેનો, એમને હેલ્પ થાય. બાકી આ વિડીયોમાં તમને એનો ફોટો, વીડિયો, ડેટા બધું તમને મળી જાય. અને દુકાન છે ઘરની અને એસટી ડ્રાઈવર રિટાયર થયેલા છે, એસટીના ડ્રાઈવર છે અને રિટાયર થયેલા માણસ છે. અને માણસ તો જો કે આપણે ફોનમાં વાત થઈ, માણસ તો વ્યવસ્થિત લાગે, મમેડિયન છે, મમેડિયન છે. તો આનો વીડિયો તમે પૂરો જોજો અને જો મળે તો આ ભાઈનો કોન્ટ્રાક્ટ જેની પાસે એવો હોય પાત્ર, આ ભાઈને હારે થાય એવું પાત્ર હોય તો એનો કોન્ટ્રાક્ટ કરજો. અને મારું એટલું કહેવું છે કે જરૂરમાં જરૂરી ભાઈને મળી જાય. અને મિત્રો બીજું કહેવાનું કે મલિકભાઈનો પોતે જ તમે કોન્ટ્રાક્ટ કરી અને વાતચીત કરી શકો છો. આપણે તો ખાલી એ ભાઈની હેલ્પ કરી છે અને ખાલી જાહેરાત માટેનો આપણે છે, બાકી આપણે બીજું અંદર કાંઈ લેવા દેવા નથી. પોતે ખાલી કોન્ટ્રાક્ટ કરી અને જે કાંઈ તમારે ડિમાન્ડ હોય તમે તમારી રીતે પૂરી કરી શકો છો. બાકી આપણે કોઈ આપણે આ ચેનલની કોઈ વસ્તુની આપણે ગેરંટી છે નહીં. તમારી રીતે તમે જાહેરાત ગમે પણ કોઈ પણ મલિકભાઈ કોન્ટેક્ટ કરીને કરી શકો છો.
અને જો તક તમારે કોઈ જાહેરાત કરાવી તો મને ફોન કરી શકો છો.
જય માતાજી.
જય માતાજી, બોલો બોલો.
હા, તમારો વિડીયો જોતો હતો.
હા હા.
તો આપણે આમાં તમે વિડીયો બનાવો છો તો આપણે કોઈ લગ્ન માટે એડવર્ટી માટે મોકલવું તો થાય ખરી?
હા હા, કરી દઈએ ને ભાઈ, હેલ્પ આપણે ગમે હેલ્પ કરવામાં આપણે શું વાંધો છે ભાઈ? ક્યાંથી બોલો?
હું બોલું છું આપણે પાટણ જિલ્લામાં મુજપુર ગામ, હારીજ તાલુકો.
પાટણ જિલ્લો?
પાટણ જિલ્લો.
હા.
ગામ મારું મુજપુર.
હા.
અને હમણાં નવો બન્યો તાલુકો શંખેશ્વર.
બરોબર.
બરાબર.
કેનાથી આપણે?
એટલે હું મારી પોતાની જ ઉંમર છે, હું પોતે મારી જ વાત છે ભાઈ, મોટા ભાઈ.
હા હા.
એટલે હું મારું નામ મલેક ગફારિયા.
તમારું નામ શું કીધું? મલિક ગફારિયા. આપણે શેમાં આવો આપણે?
મલેક મુસ્લિમ.
શેમાં?
મુસ્લિમ મુસ્લિમ.
મુસ્લિમમાં, બરોબર બરોબર.
મલેક ગફારમિયા.
હા હા, તો ગમે એમાં હાલે ને તો?
કોઈ બી કાંઈ, હું એસટી ડ્રાઈવર રિટાયર છું.
હા હા.
બસમાં ડ્રાઈવર હતો, રિટાયર છું.
હમ હમ.
4000 પેન્સિલ આવે છે, ખુદના મકાન છે, ઘરે દુકાન છે.
બરોબર.
હું એકલો છું.
બરોબર.
મારી ઘરવાળી નથી.
હા.
પણ ઘરવાળીને સામેવાળા શું કરીને ખવડાવી દીધું છે, વશીકરણ કરીને, તે 6 મહિનાની ભાગી ગઈ છે.
બરોબર.
હવે એને લાભી નથી.
બરોબર.
બરાબર.
હમ હમ.
એટલે કોઈ એવું મારે લાયક હોય કોઈ 40-45 વર્ષનું,
હા હા.
તો આપણે શું કરશન સર એને અત્યારે હાલે હું ગાડી ચલાવું છું.
હમ હમ.
દ્વારકા જામનગરથી ગાડી આઈસર લઈને જઉં છું મગફળીનો ભૂકો ભરવા.
આપણે હા હા, અને આપણે કોઈ બાળક કેટલા છે? બાળક છે કાંઈ?
બાળકને જો.
કાંઈ નહીં, બાળક નથી ને?
ના, પેન્સિલ આવે 4000.
હા હા. અને આપણે આ વિડીયો ચડાવી હાલે ને જાહેરમાં?
હવે વિડીયો ચાલે. હું મારો નંબર મોટા ફોનનો મોટો મોબાઈલ છે ને, એના નંબરથી હું રિંગ કરું.
હા હા.
આ નાનો ફોન છે.
મને વોટ્સઅપમાં તમારો ફોટો અને એ મોબાઈલ નંબર જે તમારો મોટો છે ને એનો મોબાઈલ નંબર વોટ્સઅપમાં નાખી દો.
હા.
આ મારો વોટ્સઅપ નંબર છે.
મોટો મોટો ફોટો મોકલો કે પાસપોર્ટ?
આપણે પાસપોર્ટ હોય તો હાલે ને મોટો હાલે, ગમે એવો ફોટો એક પાસપોર્ટનો મોકલજો. બરોબર.
હા, તો હાલે જ મોકલો હો.
અને મને તમારા ડેટા થોડાક છે ને બધા ફોટા ને બોટા ને એવું વોટ્સઅપમાં નાખી દો, અને તમારો જે સાચો નંબર હોય ને એ બધો વોટ્સઅપમાં નાખો, એટલે તમારે જો બાઇકમાં હોય તો ભાઈ મળે, આપણે કોઈ હેલ્પ કરવી તમારી, બરોબર?
હા, બરોબર.
હા
નામ ઠામ બધું ચીઠી લખીને નાખું?
હા હા, એ લખીને નાખી દો બધા ડેટા, બરોબર?
બરોબર.
તમારો એક આધાર કાર્ડ નો ઓલો નાખજો.
આધાર કાર્ડ બીજું છે?
હા,
આધાર કાર્ડ જો છે?
એટલે આપણે એમ કે ભાઈ આધાર કાર્ડ મારે ક્યાં મૂકવું નથી.
છે બધું, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આઈડેન્ટિટી કાર્ડ બધું છે, પાન કાર્ડ બધું છે.
ના ના, એક મને શું છે, આધાર કાર્ડ ખાલી વોટ્સઅપમાં નાખો, મારે બીજે ક્યાંય નથી નાખવું.
હમ.
પણ આ તો ખાલી એક તમારું આધાર કાર્ડ નાખી દેજો મને વોટ્સઅપમાં એમ.
સારું સારું હો.
એ હા, તમારે હેલ્પ કરવું હા મળી જાય તો ભાઈ આપણે સારું, મને કોઈ વાંધો નહીં તો ભાઈ.
સારું, આવો થોડી આપણે શું, હા, આપણે બે રોટલા ના, હું શું તમારી બધું એનું જ છે પછી.
હા, અને ભાઈ જિંદગી છે ને ભાઈ એકલા નો જાય અત્યારે આપણે એવું, અત્યારે આપણે હાથ પગ હાલે છે તો વાંધો ન આવે, બરોબર.
આ બધું પછી એનું જ છે ભાઈ, ભાઈ મોટા ભાઈ.
હા હા, એ તો આપણે ભાઈ
નોકરી લઈને ભેગો જવાનું નથી, બરોબર.
હા હા, ખરા કે એવું જોઈએ કદાચ.
બે રૂમ વાળું મકાન છે, સંડાસ બાથરૂમ બધું અંદર છે અને દુકાન બી અંદર જ છે. દુકાન હરખી ચલાવો તો 1500 રૂપિયાનો વેપાર થાય.
હા હા, વાંધો નહીં હો ભાઈ.
એ સારું હો, હું મોકલું.
હા
હા, આના પર મોકલું હો સાહેબ.
એ હા,
આ નંબરથી મોકલું.
હા, મોકલ દો, વાંધો.
એ બેઠો છું, આ ખાઈને બેઠો હાથે રાધી
ખાઈને બેઠો છો?
હમ.
તો તમારો વિડીયો બનાવતો હતો તો એમાં નંબર કયો મૂકવો? આ નંબર મૂકી દઉં ને?
61 વાળો છે ને?
હા, 61 વાળો. હા,
અને બીજો છે 99244 75218.
એટલે 61 વાળો મૂકી દઉં ને?
61 વાળો મૂકી દો ને 18 વાળો મૂકો તો 18 વાળો બે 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 મૂકી દો ને.
ચાલુ જ રહેશે ને બે?
આ જે મારો જે 18 વાળો છે ને, એ હું જીવું ને ત્યાં સુધી ચાલુ રહે.
હા,
પેલો સરકારી ખરી ને,
હમ હમ
બેંકમાં પેલો પેન્સિલ પડે એટલે તરત મેસેજ આવે એમાં.
હા, તો એ 18 વાળો જ મુકાય ને.
ના, બે બે મૂકી દો.
બે મૂકી દો.
બે બે મૂકી દો.
હા હા, વાંધો નહીં.
18 વાળાને જેમ બને એમ કોઈ ભલામણ થતી હોય તો કરતા રહેજો.
હા હા હા, અને હમણાં હું તમારા વોટ્સઅપમાં વિડીયો બનાવીને કાલ તમારા વોટ્સઅપમાં નાખી દઈશ કાલ.
કાલ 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 રવાના થશે ને?
હા, પછી કાલ 12 વાગે મૂકીશ ને હું વિડીયો.
હમ.
પછી હું તમને વિડીયો નાખું ને એ તમારા ગ્રુપમાં બધે શેર કરી દેજો, આ ફેસબુકમાં ને એમાં બધે.
એ તો વાંધો નહીં, તમે બી કરતા રહેશો ને?
હા હા, એ વિડીયો તમારો બહુ લગભગ તમારા ભાગમાં છે ને તો મળી જાય હો તમને.
ના, તમે થોડીક મહેનત કરજો બાપુ.
હા હા, ના ના, મહેનત આપણે તો ભાઈ સપોર્ટ કરવા, હું ચેનલ જ મારું સપોર્ટનું જ છે એક જાતનું, સમજ્યા બધાને.
શું કે કોઈ વળી કોઈ એકબીજાને રસ્તો ભજન વળી આવી જાય.
હા, ના ના, વાંધો ને, હું ગોતીશ, હું મહેનત કરીશ તમારાથી. હું જો ક્યાંક બધાને પૂછું છું, જો ક્યાંક મળી જાય તો હું તમારે કરાવી દઉં, બરોબર.
એ વાંધો નહીં, કોઈ બી જ્યાં સુધી અમારું હોય ને તો એને શું પેલા ખાતામાં પેન્સિલના વારસદાર થાય.
હમ હમ હા હા, એ વાત સાચી છે. હું ના ના, આપણે જો એમ બને એમ સારું જ ગોતા ને જો તમારે કોઈના ફોન આવે ને ભાઈ,
હમ.
તો એનું બધું પ્રૂફ લઈને કરજો. અત્યારે માણસો છે ને બહુ આપણે ફ્રોડ કરે એવા બહુ નીકળી ગયા, સમજ્યા?
ના ના, એ તો હું ના છેતરું. કમ્પ્લીટ વિડીયો કોલિંગ કરીને જોઉં, પછી તમને ફોન કરું, પછી આગળ હેડું.
હા હા, અને પૈસા કોઈને પેલા નાખવાના નહીં, એક આઠ નહીં.
એક રૂપિયો નહીં.
આપણે કોર્ટમાં લગ્ન થતા હોય તો કોર્ટમાં, જેમ રીતે આપણે એમ ભેગું થવાનું. ટૂંકમાં અત્યારે માણસો છે ને બહુ હેરાન કરે એવા, સમજ્યા?
ના ના, આપણે તો એ દુઃખી નહીં થાય. એ જીવશે ત્યાં સુધી એને પેન્સિલ મળશે.
તમે મારી વાત સાંભળો, તમે દુખી ન કરો, હામલા વાળા પછી રે નો રે, કોક આપડા પૈસા લઈને વયા જાય, સમજો છો?
એ વાત સાચી.
હા, આપણે 5 દી રહીને વહી જાય, 5 દી રહીને આપણે વહી જાય તો આપણે ક્યાં ગોતવી પછી?
એ હા, એ પાત્ર જોવું પડે સારું.
હા, પાત્ર જવું પડે, એના બધા પ્રૂફ લેવા પડે.
ઘર બાર છે કે નહીં એ બધું જોવું પડે ને.
હા, બધું જોવું પડે, એના મા બાપના પ્રૂફ લેવા પડે.
હમ.
જો તમારામાં કોઈનો કોલ આવે ને તો મારે યાર વાત કરાવજો, બરોબર?
100%, 100% હો બાપુ.
એ સારું, હાલો.
એ જય માતાજી.
હા. તો મિત્રો, તમે જોયું કે આ ભાઈને અરે મારા ફોન આવ્યો અને વાતચીત થઈ. તો વિડીયો તમને શેર કરજો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બસ આજના વિડીયોમાં બસ આટલું. જય હિન્દ.
હાલો, તો તમે આખો વિડીયો જોયો હશે એમ કેવો લાગ્યો વિડીયો તમને? અને એમને વિડીયોમાં હું વાત કરીશ અલ્પેશભાઈ હારે, અને અલ્પેશભાઈ તે જો ફ્રોડના ને એવા પર્દાફાશના વિડીયો બનાવે છે, પણ આ એક વિડીયો આવી રીતના એમને આવ્યો હતો ને એમને હેલ્પ કરી છે આ મલિકભાઈની. મહેસાણા જિલ્લો, મીઠાપુરનું એનું ગામ છે અને વ્યવસ્થિત માણસ છે. અને એમને સામેથી ફોન કર્યો હતો અલ્પેશભાઈને કે મારી આટલી મદદ તેમ કરો, એટલે અલ્પેશભાઈએ એમની મદદ કરી છે અને વિડીયો એમનો મૂક્યો છે. તો એની જેવું કોઈક માણસ હોય, એમની લાયક બૈરા હોય તો મળી જાય ને એમનું ઘર ગુજરાન હાલે બધું. અને આમ બૈરાને તકલીફ પડે એવું તો કાંઈ છે નહીં, જો ઘરમાં એમને બધી રીતે સારું છે એમ કહે છે ને, તો છતાંય તમારે જાણી લેવું શું છે શું નહીં એમ બધું જાણી લેવું. અને જો અમારો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મળશું આગલા વિડીયોમાં.